પાટણ કલેક્ટર કચેરી ખાતે નાગરિક સંરક્ષણ જાગૃતિ તાલીમનું આયોજન. પાટણ જિલ્લા કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં ગાંધી જયંતિ નિમિત્તે નાગરિક સંરક્ષણ જાગૃતિ એટલે કે સિવિલ ડિફેન્સ અવેરનેસ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માનનીય કલેક્ટર સાહેબ શ્રી તુષાર ભટ્ટ અને નિવાસી અધિક કલેક્ટર શ્રી વીસી બોડાણાના માર્ગદર્શન હેઠળ નોડલ અધિકારી શ્રી અને જિલ્લા કમાન્ડન્ટ હોમગાર્ડ્સ પાટણ શ્રી સંજયભાઈ ઠાકોરના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. નાગરિક સંરક્ષણ તંત્રની સ્થાપના સને ઓગણીસો ત્રેસઠમાં થઈ હતી, જેનો મુખ્ય ઉદ્દેશ યુદ્ધ દરમિયાન પ્રજાના જાનમાલનું રક્ષણ કરવું, ગૃહ મોરચે જુસ્સો ટકાવી રાખવો અને અફવાઓથી બચાવવાનો છે. આ ઉપરાંત આ તંત્ર કુદરતી આફતો જેવી કે કોમી રમખાણો, મોટી આગ, અકસ્માતો વખતે પણ પ્રજાની સેવાકીય ફરજ બજાવે છે. સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ પણ આ વિશે માહિતગાર થાય તે હેતુથી આ તાલીમનું આયોજન થયું હતું. આ તાલીમમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એ એન ચૌધરી, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી વિષ્ણુભાઈ પટેલ, ડોક્ટરશ્રીઓ, એડવોકેટશ્રીઓ, શિક્ષક મિત્રો, આરોગ્ય વિભાગ અને શિક્ષણ વિભાગના સ્ટાફ તેમજ હોમગાર્ડ્સના જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તાલીમ આપવા માટે સિવિલ ડિફેન્સ અમદાવાદના સ્ટાફ ઓફિસર કેતનભાઈ ભટ્ટ અને ડિવિઝનલ વોર્ડન કેતનભાઈ શાહ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું પણ સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેના દ્વારા ઉપસ્થિત સૌએ નાગરિક સંરક્ષણની કામગીરીની તાલીમ મેળવી હતી.